વાપી શ્રદ્ધા આરોગ્ય મંદિર હોસ્પિટલમાં લાગેલ આગમાં દર્દીઓ ફસાઈ જતા ફાયર વિભાગની ટીમ દોડતી થઈ. દર્દીઓનું રેસ્ક્યુ કરી આગ અંગે હોસ્પિટલ સ્ટાફને માર્ગદર્શન આપી સમગ્ર બનાવને મોકડ્રીલ જાહેર કરાઈ. વાપી મહાનગરપાલિકા ફાયર વિભાગને શ્રદ્ધા આરોગ્ય મંદિર હોસ્પિટલમાં આગ લાગેલ છે અને અમુક દર્દીઓ હોસ્પિટલમાં ફસાઈ ગયેલ હોવાની પ્રાથમિક માહિતી મળતા ફાયર ઓફિસર અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી સ્થળ પરિસ્થિતિનો અંદાજ મેળવતા ત્રણ દર્દીઓ ફસાઈ ગયેલ હોવાનું જાણવા મળેલ, જેના કારણે હોસ્પિટલ સ્ટાફ તેમજ આસપાસના લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર વિભાગ દ્વારા પરિસ્થિતિ પર સંપૂર્ણ કંટ્રોલ મેળવી તમામ દર્દીઓનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તેમજ પ્રાથમિક સારવાર અર્થે નજીકના હોસ્પિટલ ખાતે એમ્બ્યુલન્સ મારફતે મોકલી આપ્યા બાદ હોસ્પિટલ સ્ટાફને આગના બનાવ સમયે કેવી રીતે સ્વબચાવ કરવો તેમજ આગના બનાવ ન બને તે માટે શું અગમચેતી પગલાં લેવા અને સાવચેતી રાખવા અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અંતે સમગ્ર બનાવને મોક ડ્રીલ જાહેર કરવામાં આવી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.